ભાઈ, પુષ્પા ભાવ જોડે તો આપણે કામ કરી કરીને ગરીબ થઈ ગયા હે,
હા બોલ ભાઈ. સાચી વાત, મારે યાર ઘરની પરિસ્થિતિ બધું જોવાનું, એટલે મારે યાર બીજે પેલું કરવું પડશે, બીજે કોમે જવું પડશે આપણે યાર.
તો આપણે બીજો ધંધો હોધવો પડશે કઈ.
સાચી વાત, કાલે પેલા ભાઈ કીધું આપણને ભઠ્ઠે, તો આપણે જતા રહીએ.
એવું હે?
હા
અમાર તો લોહીના હપ્તા બધું ભરવાનું બાકી હે.
એવું હે તો પછી આપણે પેલા ભાઈ કીધું એમની જોડે જતા રહીએ.
હા, પુષ્પા ભાવ તો આપણને પૈસા નહીં હાલતા.
સાચી વાત, પૈસા જ નહીં આપતા.
હા, એ ભાઈ જોડે જઈએ આપણે.
હા હેડો જઈએ.
આ ભઠ્ઠો હે એમ ને?
આ ભઠ્ઠો પેલા શેઠનો હે, આપણે કીધું તું ને એ શેઠનો આ ભઠ્ઠો હે, એટલે આજે આપણે અહીં કામ કરીએ, બરાબર?
હા,
આ ભઠ્ઠે કામ કરવાનું હતું આપણે, પેલા શેઠને કીધું તું ને આ ભઠ્ઠો.
આ ભઠ્ઠો એમ ને?
હા ભઠ્ઠે કામ કરવાનું.
અરે કાલે બે પેલા બેઠા ને મારા મજૂરો, એમને મારે કાલે કહેવું પડશે કે એક માણસ વધારે લે એમ. મારે એમને જઈને કહેવું પડશે. આ કોમ મારું હટતું નહીં, આ કેટલું બધું મારે જાજુ કોમ થઈ ગયું છે. માણસ મારે વધારે પડશે એક બે. હા, જઈને કહેવું પડશે મારે. હેડો.
જો ભાઈ, પુષ્પા ભાવ જોડે આપણે રખડી ખાતા હોય ને તો આપણે ભીખ માંગતા થઈ જાય.
હા સાચી વાત, ભીખ માગતા થઈ જશે આપણે. આ કામ શેઠે આલ્યું એટલું સારું કહેવાય. આમ પુષ્પારાજને આપણે અહીં કોમે લાવી દઈએ.
શેઠે કહ્યું હે ને?
હા શેઠે કીધું છે એક માણસ લાવવાનું.
હવ, લાવી લેશું.
અભી શેઠ આવશે એટલે હજુ બીજી વખત કહેશે આપણને, બરાબર?
હવ,
લાવ ભાઈ લાવ,
એ તમને એકલા એકલા કાલ કીધું હતું ખરું કે માણસ વધારવાની, આમાં કેટલું બધું કોમ પડ્યું છે.
તો શેઠ અમે ભૂલી ગયા.
એક માણસ લાવવાનું ભૂલી ગયા શેઠ અમે યાર.
એટલે એટલા માટે મેં તમને કાલે કીધું હતું કે તમે માણસ એકલા હતા, આ તમે ક્યારે પતાવશો? મારે આગળ પકડવાનું છે બધું વસ્તુ આ ફરી.
બસ
કાલે તમને કીધું નતું મેં કે એક માણસ વધારે લેજો યાર,
હા શેઠ ભૂલી ગયા હતા, કાલે લેતા આવીશું એક માણસ યાર, કાલ પતી જશે.
પણ તમારે ક્યારે પતાવશો એમ કહું.
હા કાલે પતી જશે યાર, કાલે.
શેઠ અત્યારે જેટલું પતે એટલું પતાઈએ, કાલે એક માણસ લેતા આવશું અમે.
હા
કાલે ભૂલ્યા વગર તમારે માણસ આવી જાય બરાબર, કારણ કે મારે અમે આ બધું પકડવાનું છે ફરી.
હા હા શેઠ કાલે લેતા આવીશું એક માણસ અમે. ભાઈ શું કેવું, સાચું ને? કાલે લેતા આવીશું, બરાબર?
હા,
આ તમે ક્યારે પતાવશો એમ કહો, તમે બે કહો કે અડધું પતાવશો એમ.
એ તો જેટલું પતે એટલું ખરું આમાં બે નાહી. ભાઈ કાલે એક માણસ લાવી દઈશું એટલે પતી જશે.
ફરી કાલે એવું ના કહો કે સાહેબ હું બોલી ગયા અમે એમ.
ના ના, કાલ તો લેતા આવીશું એક માણસ, અમે ગમે તો વધી લાવીશું કાલે એક.
હો.
બરાબર.
હવ યાર ભાઈ, મેં તને કીધું નહોતું કાલે એક માણસ લાવવાનું હતું યાર, તું યાર યાદ નહીં રાખતો બધી.
જો.
કાલે તું એક માણસ પુષ્પા ભાવ લઈને આવી, બરોબર?
હો.
હા લો, આ અત્યારે કોમ થાય એટલું આપણે કરી લઈએ, બરાબર? પતી જાય યાર, શેઠને બચારા લાગે સારું યાર.
મારું નામ છે પુષ્પા, કોઈ દાડો ઝૂકીશ નહીં. એટલે પણ હારું મારે હપ્તા બાકી એટલે કે ઝૂકવું તો પડશે તે. એક તો મજૂરી તો મારે કરવું તો પડશે.
પુષ્પાભાઈ, આપણે કોમે જવાનું છે, શેઠે કીધું આજે ભઠ્ઠે જવાનું છે કોમે.
કઈ છે બધે જવાનું છે એમ ને?
હા
કોમ કોમ કરતો તો કોમ મળી ગયું ખરું છે, પણ હારું ઝૂકું કે ના ઝૂકું? એટલે હપ્તા ભરવાના ઝૂકવું તો પડશે જ તે. પુષ્પા નામ સમજે ફાયર સમજા ગયા. ફાયર હું મેં ફાયર.
પુષ્પાભાઈ, આજે કોમે તમારે આવવાનું છે,
હા કશો વાંધો નહીં, કોમે તો આવીશ.
આવશો ને?
હવ
આવતા ચાલો ભટ્ટે જઈએ.
આપણે કોના ભટ્ટે જવાનું છે?
એ પેલા શેઠે કીધું એ ભઠ્ઠાનું નામ તો મને નહીં ખબર, એ એમનું નામ નહીં ખબર, તો હવે ભઠ્ઠે તો જવું પડશે.
કશો વાંધો નહીં, આખી આટો ખાલી કરી દે આશ્રમ પર.
હા બોલો ભાઈ.
પુષ્પા તો પેલા બેહી રહ્યો હે. અભી શેઠ આવશે ને તો આપણા બેને કાઢી મેલશે ને અંગાત અંગાત તો.
એટલે હાલો તો આપણે એમને બોલાવી લાવીએ ત્યાં, એ પુષ્પારાજ કોમ તો કરશે.
કોઈ દાડો કોમ કરીશ નહીં, કોમ નહીં કરવાનો. પુષ્પરાજ.
એય પુષ્પા હું બોલા ના જાવ, પુષ્પા તો માથાનો ફરી ગયેલો હે, મન મારે.
હા બોલ. તો હું ના જાઉં, હાલો એ ફરી ગયેલું મગજ છે તો ભાઈ હું શું લેવા જાઉં, મને ના મારે. હેડો આપણે આપણા કોમ પતાવી દઈએ, હેડો.
પેલો ભાઈ તમે નવા મજૂર લાવે હે,
હા એ મજૂર એ જ છે, હા સર લાવી લીધો.
હા, એ જ મજૂરે લાઈ લીધો આ ફરો કે
એ કામ કેમ નહીં કરતો?
એ પુષ્પારાજે કામ કરતો હોય, ઝૂકતો હોય ના ઝૂકે.
ઝુકે નહીં,
પૈસા નહીં લેવાના?
પૈસા લેવાનો ને, એ તો પૈસા તો માગશે જ ઈયો આવે એટલે.
હા,
પેલો મજૂર કોમ ચમ નહીં કરતો?
એ મજૂરી કામ નહીં કરે પણ એ પૈસા તો માગશે જ, એને હપ્તા ભરવાનું છે એટલે પૈસા માગશે ઈયો.
હું તમારા બેના પૈસા આલી, બરાબર? એ ભાઈના હું પૈસા નહીં આલું. મારે તો કોમ કરે એના પૈસા હું આલું, કોમ ના કરે બે એના પૈસા થોડા આલાય.
એ પુષ્પા છે, એ તો હપ્તા ભરવા તું પૈસા લેશે જ તમારા જોડે.
સાચી વાત.
એ મારે નહીં જોવાનું. હું તમને તમારા બેના પૈસા હું આલું, બરાબર? ભાઈ હું પૈસા નહીં આલું, બરાબર? એમ ભાઈ
જો એ હું એને પૈસા તમે નહીં આલો ને તો ઈયો એનું મગજ ગયેલું હે, એટલે આ આઠો બેઠો બધું રાતો રાત ભરીને લઈને નાખી જશે, ઈયો ભાગી નાખશે બધું.
ગોમાં ટોકી બનાવે અને અમે લઈ ગયેલા ને તો એ શેઠે પૈસા ના લે ને તો ટોકી ભાગી નાખી. હજુ અમે બારી પોની લાવીએ.
સાચી વાત. બહારથી પાણી લાવીએ અને જો તમે પૈસા નહીં આલો તો આ આટો બેટો બધું રાતો રાત ઈયો ભાગી નાખશે.
મગજ તો ફરેલો હે ભાઈ.
હો, મગજ નહીં એ ભાઈનું, બેન્ડ હે મગજ એ ભાઈનું.
હોવે,
પણ હું ભાઈ જો મારા કોમ નહીં કરતો, મારે તમને એને પૈસા આલો, પણ મગજનો ફરેલો હોય તો
એ તો શેઠ તમારે એને હાલવા પડશે નકર.
એમ કર્યું હે, બરાબર? આજને આ તમારી મજૂરી
હા, અમારી મજૂરી
અને આ મજૂરી ભાઈ તમારી, બરાબર? પેલા ભાઈ કોમ નહીં કર્યું એટલે ભાઈ મજૂરી હું નહીં આલું, બરાબર?
એ તમે આપવા પડશે.
એ તમે જો ને અને એ પુષ્પા ભાવ જો ને.
અમારી મજૂરી આવી ગઈ, અમે અમારા અમે આપી દઈશું, તમે આપવા હાથ આપી દીધું.
પુષ્પરાજ
હા હા,
હો
શેઠ, મારા પૈસા.
એ કોમ નહીં કર્યું ભાઈ.
પુષ્પરાજ કોઈ ઝૂકીશ નહીં, મારા પૈસા આલ દો તમે.
હા લે, આ કોમ નહીં કર્યું પણ આ ખુશ થઈને તને 100 રૂપિયા આલો, બરાબર?
100 રૂપિયામાં કઈ ચણા ખાસી ચણા પણ નહીં આવતા અને તમે 100 રૂપિયા મને આપો છો. આ બધું અડધું કામ મેં કર્યું છે, પૂછી જુઓ. પુષ્પરાજ
હું આમથી આવ્યો તો ત્યાં આગળ તો તમે ઊંઘી રહેલા અને આ બે કોમ કરે ભાઈ, પૈસા બે જ માગે ને.
એ કયો અમને
શેઠ, અમાર પુષ્પા ભાવ કહેશે એવું જ કરીશું અમે. જો પુષ્પા ભાવ એવું કહેશે કે અહીં નોકરી શોધો તો અમે નોકરી શોધી દઈશું.
સોલ લેશું અમે.
અમે તમારી આ નોકરી નથી કરવી, અમે આ હેડ્યા. ચલો અમારા જોડે તમે.
હા ચલો
ઓય, તમે આ વતરા કરી કરીને થાકી જજો. એમ કરતા મારે જોડે હેડો, પુષ્પા ભાવ જોડે તમને કશું દુઃખ નહીં પડે. જંગલમાં હેડો મારા જોડે.
ચલો,
આ જંગલ અમારું જો.
પુષ્પા ભાવ, આ લાકડા કાપાલો.
હા,
આ બધા કાપવાના હે આપણે.
હાલે હમણાં થોડાક આપવાના હોય આપણે.
ચા
એ તો હે, હેડો બતાવું, ચલો મારા જોડે. પુષ્પા ભાવ જોડે કઈ તકલીફ નહીં પડે તમને.
ઓ પુષ્પા બાબુ, ઓ કશું કોમ બતાવો, અમે તો ઘેર હપ્તા ભરવાલા હે.
હા, એટલે અત્યારે તમારે બે માણસો ઘર બનાવો તો બની જશે, ટેન્શન ના લેજો.
આ પુષ્પા, તમે ખભા ઊંચા કેમ રાખો?
પુષ્પરાજ પાવર ચમશે કે ફાયર રૂમે. આ તો મારી નોનપણની ટેવ છે એટલે.
એવું હે?
હા
હા, નોનપણ આવું જ લાગુ.
હા, તો આપણે હેડો કોમ બોમ હતો, અમારે હપ્તા એવું ભરવાનું હે યાર.
હપ્તા બપ્તા ટેન્શન ના લેજો, પુષ્પા બહુ જોડે કઈ તકલીફ નહીં પડે.
પુષ્પા બાબુ, કયા લાકડા કાપવાના?
હા, અહીંયા કાપવા નાખવાના છે, આપણે કાપી જ કરવાનું. આ ઓવે હવ
એવું હે? આ કાપવાના હે? હવે હેડો ત્યાં કાપી નાખીએ.
પુષ્પરાજ અભી ઝુકેગા નહીં સાલા. આપી કાઢો. અરે સટ, એવું ના મરાય. હવે બધા આવું.
अभी मजा आएगा ना भिड़ो।
फायर है मैं।
अरे देवा, ये गड़बड़ है बाबा।
मैं झुकेगा नहीं।
अरे देवा, ये गड़बड़ है बाबा।
मैं झुकेगा नहीं।
શેખાવા સર, આઈ લાકડા પાડતા છે
હા, અરે હા હા, 100% મને વિશ્વાસ છે કે અહીંયા આગળ અહીંયા લાકડો કાપતા હશે.
એવું છે?
હા, મને જે બોટની મળી છે ને એ હાચે હાચી બોટની મળી છે, એટલા માટે એ લોકો આટલામાં જ કઈ કશે, પણ આપણે થોડી છુપી રીતે જવું પડશે અને બધો માલ આપણે પકડી લેવો પડશે.
તો હેડો તા. હા હા, અને
શેખાવત નામ છે મારું. હા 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 હા,
સાચી વાત છે, હેડો.
આ શેખાવતની સામે પડવાનું તો સસલાવાનું કામ નથી. હા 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 હા.
હા હા,
પુષ્પા ભાવ પગાર બગારનું કશું કરતા નહીં યાર આપણું
હું ના તાર પુષ્પા ભાવ ને.
યાર. એમને તો બૈરું શિવરલી ખાવાનું આલ દે છે, આપણને શું હાલવાનું? આપણે બૈરા પૈસા હાલશે તારે જ હાલવાનું છે ને.
ઓ પુષ્પા ભાવ,
લો.
પગારનું કરો ને.
લે પૈસા પૈસા શું કરો, આપણો ખાલી માલ થોડો જતો રહ્યો હતો, પછી તમને પૈસા આપી દે.
પણ તમને તો શિવરલી ખાવાનું આપી દેશે, અમને તો બૈરું જઈને પૈસા આલીશું તારે ખાવાનું હાલશે.
મારા છોકરાને તો સાહેબે એલસી આપી દીધી કે ફી નહીં ભરતા તમે.
અરે ખાલી સાહેબને મારું નામ લીધું ને પુષ્પા ભાવનું, તો સાહેબ એમણે લેલા ફી ના માગે તારા જોડે, ખબર છે?
તો પુષ્પા ભાવ અભી અમે પેલા શેઠ જો વાત કરવાની કીધી તમે વાત કેમ ના કરી?
હા
એટલે તો મારે સાહેબ માથાકૂટ નથી કરવી, એટલે નકર પુષ્પરાજ કોઈ ઝુકે કે નહીં સાલા. કોઈ જો માથાકૂટ કરે કરે, નકર જો માથાકૂટ કરે ને તો ફરી મગજ ફાડી નાખું, ખબર છે તમને?
સાચી વાત, પુષ્પાભાઈ નું ફરેલું મગજ છે. હા પુષ્પાભાઈ બતાવો હેડો, કયા કયા કાપવાના હે બતાવો.
ઉડાઈ મેલો પેલો,
હા કાપી જ નાખીએ અમે હેડો. આજે ફટાફટ કામ કરવું પડશે હો. પુષ્પા ભાવનું કામ હે, ફટાફટ કામ કરવું પડશે આજે. પુષ્પા ભાવનું કામ હે આજે.
જલ્દી કરો જલ્દી.
હા હા પુષ્પા ભાવ હવે જલ્દી જ કરીએ અમે યાર.
આ પોલીસ વાળાને જોન ખબર પડી ગઈ અમને.
એવું પોલીસ વાળા જોઈને ખબર પડી ગઈ.
હવે
હા અમે ફટાફટ કાપી નાખીએ હાલો.
જલ્દી કાપી કાઢો હમણાં, આપણે માલ જલ્દી પકી જવો જોઈએ.
હવ હવ હા હવ ગાડીઓ બાડીઓ ભરી દઈએ પછી હાલો ફટાફટ.
પુષ્પા નામ સમજે, પાવર સમજે ક્યાં? ફાયર મેં ફાયર.
પુષ્પા ભાવ આ લાકડું કપાઈ ગયું યાર.
કપાઈ ગયો?
હવે
હવ હવે આપણે પૈસા પૈસા કરો હેડો,
હા,
લાવ પૈસા.
પગાર બગારનું હાલો યાર.
ફોડે બોડે બધું ઘેર ભૂલી ગયો, કારણ પેલા ફોન મારો જ તગડી કે માલ મારે પહોંચે કે ના પહોંચે એમ.
હવ
આ થોડુંક બાકી બતા દો, વાંધો નહીં કે આપણે વહેલું પતી રહે એમ કહું તમને.
સારું સારું આટલું થોડું પતાવી દઈએ હાલો.
ઓ પુષ્પા ભાવ, લાકડું કપે ગયો, આમાં પૈસાનું.
હા, એટલે પૈસાનું પણ હારો માલ કોની જોડે પકડો?
હા મારો પુષ્પા ભાવ મને ખબર હે, એલના કંડા કે ને.
કોણ?
પુષ્પા ભાવ એના કોને નહીં, અન્ના રેડી, અન્ના રેડી.
હા, એટલે અંદર રેડી છે તો હરખું બોલ, અંદર રેડી એમ
હા એ માલ બધું લઈ જાય હે એટલે
હા હોવે હોવે
માલ લેજે ને તો આપણે આઈસર બાઈસર ભરી રેડી કરી દીધી ભરાઈને.
હા એમની જો કોન્ટેક્ટ કરી દઈએ આપણે. હા બધું કમ્પ્લીટ જ છે.
હોવે
તો કરો મળી લઈએ એને આપણે અને મોકલાવી દઈએ,
હા હવ
હવ.
બરાબર છે?
હવ
ચલો.
આજે થાકી ગયા.
પુષ્પા નામ સમજે, ફાયર સમજે ક્યાં? ફાયર રૂમે હડો હડો હડો, તો મારા જોડે મજા આવે છે મને.
હા મજા મજા.
અરે વારી.
કેટલાય દિવસો થઈ ગયા છે પણ હજુ સુધી કોઈ આપણી જોડે માલ લઈને આવ્યું નથી.
અરે માલ તો આવી જશે, તમારે ટેન્શન લેવાની જરૂર નહીં.
અરે પણ અરે આપણે આગળ માલ પહોંચાડવાનો છે, તને ખબર નહીં પડતી યાર?
આગળનો માલ પહોંચાડવાનો એ વાત સાચી છે તમારી, પણ જે આપણો જૂનો માલ પડ્યો છે 4 ટન જેવો, એ 4 ટન તો આજે નીકળી જશે, પણ કાલે આપણે તકલીફ થઈ જશે. એટલે આજે કોઈ સારો વેપારી આવે તો સારું છે આપણી જોડે.
અરે માલ તો આગળ પહોંચાડવો જ પડશે, જો નહીં પહોંચાડીએ તો આપણી રોજી રોટી ચાલશે નહીં યાર.
ચાલશે નહીં,
બરાબર છે? એટલે માલ પહોંચે એવી તૈયારીઓ કરો, ત્યાં સુધી હું થોડી મારી વાતચીત કરી લઉં.
હા, કોઈ તો વેપારી આવો છે યાર, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો હતો. હશે ચલો ને, કોઈ તો કોઈ વેપારી આવશે, મને ઓફિસે જવા દો.
અમારે એક ટ્રક માલ વેચવાનો, કેટલા પૈસા?
500 રૂપિયા હે.
500 રૂપિયા જ નહીં પોસાય, 1000 રૂપિયા આવશો તો પોસાશે.
મારા શેઠને વાત કરજો, મારા મોટા ભાઈ.
હા, સમજી દો.
આપણે હજારમાં જ લેવાનું.
500 નહીં પોહાય તમને?
ના, 500 રૂપિયા તો ના પોસાય.
કેમ? હા, 500 રૂપિયામાં તો આવી જાય, ખીચડીનો સામાન આવી જાય, દાળ આવી જાય, ચોખા આવી જાય, તેલ આવી જાય, શાક આવી જાય.
લાકડા કાપવાના, લાકડા કાપવા વાળા પૈસા નહીં આવવાના?
આપવા પડે તમારે, બાકી નહીં આવતા?
હા, નહીં આવતા.
મોટા ભાઈ, એક ડીલ આવી હે,
અરે આય સંજય આય. એવું છે?
પણ મેં કીધું 500 રૂપિયા ભાવ હે આપણો, 4 ટન માલ હે, 1000 રૂપિયા કે હે પાર્ટી,
કેટલા ટન માલ છે? વાત કરી? 4 ટન માલ છે. એટલે ભાવ શું કહે છે?
1000 રૂપિયા કે, મેં 500 કીધા.
અરે યાર ભાવમાં તો પોવાતું હશે, આપણે ભાવ એમને વધારાશું તો પછી આપણે કઈ રીતે કમાશું?
આપણે શું ખાઈશું?
બરાબર છે? કઈ છે મને બતાવો. ચલો
આવી જાઓ ભાઈ.
આ છે.
હા છે,
અરે શું ભાવ તમારો છે લાકડાનો? બોલો.
1000 રૂપિયા
1000
1000 રૂપિયા? અરે 1000 રૂપિયામાં તો અમને ના પોહાય યાર.
તમે લઈને આપો હે.
આમાં ના પોય પણ.
શું કરશો?
લાકડા કાપવાના પૈસા નહીં આલવાના?
એ વાત તો સાચી છે તમારી, પણ એક કામ કરો,
ખાઈ લઈએ. તમારો જે બધો માલ થાય અમને આપી દો ફટાફટ, એટલે તમે અહીંથી પીતા નહીં જાઓ.
પુષ્પા નામ એ શેઠ, આપણે પુષ્પા નામ સુનાય ક્યાં?
કોણ છે ભાઈ? પુષ્પા પુષ્પા અમારે કશું ના આવે યાર, પુષ્પા પુષ્પા લેવા દેવા.
પુષ્પા
પુષ્પા એટલે શું સંજયભાઈ?
પુષ્પા હાબુ હાબુ લુગડો ધોવાનો.
પુષ્પા એટલે ભાઈ, પુષ્પા એટલે ફૂલ આવે છે, પુષ્પા ફૂલ.
પુષ્પા નામ સમજાય ક્યાં?
પુષ્પા એટલે પેલો સાબુ પુષ્પા ના આવે છે એ કે એમ.
હા, એ પુષ્પાના.
ભાઈ જો અમારે સાબુની જરૂર નહીં એ કાકા, ચોખ્ખી વાત છે.
હવે હાબુ ધંધો નહીં કરતા યાર શેઠ.
અમે સાબુનો ધંધો નહીં કરતા, અમે તો બહુ મોટા ભાઈ વેપારી છે એમ.
પુષ્પા નામ વાપરીને તમે સાબુનું નામ લઈ લીધું છે.
બોલો કોમ શું છે આમ બોલો.
મારે 5 ટન આઈસર ભરેલી છે, 5 ટન છે.
5 ટન છે, ભાવ શું છે બોલો?
હવે તો આપણે 1000 રૂપિયા છે. હવે
1000 રૂપિયા ના મળે, 500માં આપવું હોય તો બોલો, બાકી 1000 પર મેળ ના પડે.
પાંચસો આ 1000 લેવા આયેલા જો, 1000 જેવા થઈ ગયા.
હા જો 1000 માટે
500 રૂપિયા અમારે મેન નહીં ખાય. જોતો તો 1000 રૂપિયા આગળ મેન નહીં ખાય.
1000 રૂપિયા ના મળે, 500 રૂપિયા હોય તો બોલો, નહીં તો પછી જાઓ.
તો હજુ બીજે માલ આલ દઈશ. જો કોઈ પુષ્પા ઝૂકે નહીં, કોઈ ઝૂકવાનું નહીં, યાદ રાખજો.
હા જાઓ, તમે તમારો ધંધો કરજો.
પુષ્પા નામ સમજે ફાવર સમજે ગયા.
ભાઈ જો આ લોકોનું છે ને હવે પિક્ચર પૂરું કરી દો, કારણ કે એમના લાકડા કઈ છે ને એ તો આપણે માણસો મોકલીને અને આપણે ભરાઈ દઈશું, તો અમનું પિક્ચર પૂરું કરી દો, બરાબર છે? એટલે આપણે અમની જો કોઈ લેવા દેવા રહે નહીં પછી.
પુષ્પા નામ કભી સુના હે ક્યા? ફાયર હું મેં.
એટલે યાર પુષ્પા વાળો તું તારો જે ધંધો કરતો એ કર, અમે છે ને આ 1000 રૂપિયા લેવા અમે નવરા નહીં, સમજી લે, બરાબર છે?
ચલો તમે અમારા જોડે.
અરે આખા જંગલમાં ફર્યા પણ કઈ પુષ્પાનું ઠેકવાનું નહીં, કશાનું ઠેકવાનું નહીં.
હા બો,
અહીંયા જ્યાં તો મારા બેટાઓ.
અહીં કયા કતા હશે આપણે હે ને એ નહીં શેખાત સર, અહીં કયા કતા હશે જીરેક આપણે બીજી વાર ફરી કાઢીએ આપા વચ્ચે આમ.
હા હા હા, અરે મારી કેટલા હંતાતા ફરશે લઈ ગયા. અરે એ તો પતાળમાં છે ને તો પતાળમાં હોદી લાવશે. આ શેખાવત નામ છે મારું.
એ તો સાચી જ વાત ને. હેલો,
ઓ જલ્દી કાપો, હેડો હેડો. ભાઈ તમને તમારે પૈસા લોટાઈ દઉં પાછા. ઓય લાગે છે કે પોલીસ આવી રહી છે, ભાગો અહીં.
હા
જોજો.
આવા સર, એ જાય છે, પકડો.
અરે ઇન્સ્પેક્ટર, આ પુષ્પા હાથમાં કેમ નહીં આવતા?
હા. સાહેબ, પુષ્પા નહીં, પુષ્પા.
अभी मजा आएगा ना भिड़ो।
फायर है मैं।
अरे देवा, ये गड़बड़ है बाबा।
मैं झुकेगा नहीं।